તો હલો મિત્રો, શોપિંગનું ઓપ્શન આપણે યુટ્યુબની અંદર ક્યારે ચાલુ કરવાનું હોય છે અને એ શોપિંગનું ઓપ્શન મિત્રો યુટ્યુબમાં આપણને ક્યારે મળે છે, તો આજના વિડીયોની અંદર મિત્રો અહીંયા તમને જે શોપિંગનું ઓપ્શન જોવા મળી રહ્યું છે, તમે જોઈ લો અહીંયા આજે આ શોપિંગનું ઓપ્શન આપણે ચાલુ કરવું છે તો કઈ રીતે થાય છે. બે અલગ અલગ પ્રકારના શોપિંગ હોય છે મિત્રો. જુઓ અહીંયા તમે જોઈ રહ્યા છો. તો આ શોપિંગનું ઓપ્શન ચાલુ કરવાનું ઓપ્શન કઈ રીતે થાય છે અને કઈ રીતે નથી થતું એની સંપૂર્ણ માહિતી તમારા માટે લઈને આવ્યો છું મિત્રો. વિડીયોમાં ખાસ બનાવી રહેજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સૌથી પહેલી મિત્રો વાત એ તો જે પણ મારા સબસ્ક્રાઈબ મિત્રો છે, ઘણા લોકોને આ શોપિંગનું ઓપ્શન ચાલુ કરવાનું હોય છે અને શોપિંગ ઓપ્શન મિત્રો બે અલગ અલગ પ્રકારના હોય છે, જેની અંદર એક કનેક્ટ કરવાનું આવે છે, જેની અંદર તમારે અલગ ડિલિવરી શીટ બનાવવાની હોય છે, અને એક છે મિત્રો ડાયરેક્ટલી તમે કોઈ પણ પ્રોડક્ટને શેર કરી શકો છો, જેની અંદર તમે કોઈ પણ લોકો આપણે વિડીયો દ્વારા એ લિંક ઉપર ક્લિક કરીને ડાયરેક્ટલી તમને કમિશન મળે છે, એ અલગ હોય છે. હવે એના માટે આપણે જરૂર પડે છે મિત્રો દસ હજાર સબસ્ક્રાઈબની. તો આપણી આ ચેનલ છે જેની અંદર દસ હજાર સબસ્ક્રાઈબ અત્યારે થઈ ગયા છે, દસ હજારની જગ્યાએ ચૌદ હજાર સબસ્ક્રાઈબ થઈ ગયા છે. જોઈ લો અહીંયા ચૌદ હજાર બસો ને ઓગણીસ સબસ્ક્રાઈબ થઈ ગયા છે અને તમારા બધાના લોકોના આશીર્વાદથી અત્યારે જોઈ શકો છો અઠ્યાવીસ દિવસની અંદર સાસઠ લાખ વ્યૂઝ આવી રહ્યા છે. ખૂબ સરસ કહેવાય મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર. હવે આ ચેનલની અંદર મારે છે ને દસ ડોલર મતલબ દસ હજાર સબસ્ક્રાઈબ ઉપર થઈ ગયું છે, તો આપણે જે ઓપ્શન છે શોપિંગવાળું આ ઓપ્શન એને આપણે એનેબલ એટલે કે ચાલુ કરવાનું છે. તો મિત્રો ખાસ મેં તમને કીધું કે આ ઓપ્શન ચાલુ કરવા માટે દસ હજાર સબસ્ક્રાઈબની જરૂર પડે છે અને જ્યાં સુધી દસ હજાર સબસ્ક્રાઈબ નથી કરતા ત્યાં સુધી તમને આ ફીચર નથી મળતું અને આ ફીચર માટે આપણે ફરજિયાત છે. આ જ ઓપ્શન મિત્રો એક બીજું પણ આવે છે જેની અંદર આપણે કોઈ દસ હજાર સબસ્ક્રાઈબની જરૂર નથી પડતી. એ કદાચ મારી કોઈ અન્ય ચેનલમાં તમને દેખાડતું હોય તો અલગથી તમને દેખાડી દઉં, જેથી તમને વિશ્વાસ આવે કે એ ચેનલ એ જે અલગ ઓપ્શન હોય કઈ ટાઈપનું હોય છે. હવે આની અંદર મિત્રો તમે જો આ ચેનલની અંદર આની અંદર છે ને આપણે ક્લિક કરીએ, અહીંયા શોપિંગનું ઓપ્શન છે એના ઉપર ક્લિક કરીએ તો અહીંયા ડાયરેક્ટલી તમને આ ટાઈપનું ઓપ્શન મળે છે, પણ આ એક અલગ પ્રકારનું આવે છે. આની અંદર એક અલગથી તમારે ડીલરશીપ ટાઈપનું બનાવવાનું હોય છે કનેક્ટ કરવા માટે. અને જે હાલની અંદર આપણે જે મોનોટાઇઝેશન કર્યા પછી ચૌદ હજાર જે સોરી દસ હજાર ઉપર સબસ્ક્રાઈબ થઈ ગયા છે એને આપણે એનેબલ કરવાનું છે. તો કઈ રીતે પ્રોડક્ટ એની અંદર લિંક કરવાની હોય છે અને કઈ રીતે આપણે કમિશન મળે છે, તો આની ઉપર ક્લિક કરી દીધું છે. હવે ક્લિક કર્યા પછી મિત્રો અહીંયા શોપિંગવાળા ઓપ્શન ઉપર હું ક્લિક કરી દઉં છું. ક્લિક કર્યા પછી મિત્રો અહીંયા તમને બે ઓપ્શન મળે છે, આયુષ્યમાન પ્રોગ્રામ માટે જોડાવો, તો આપણે એના ઉપર દાખલા તરીકે ક્લિક કરીએ તો તમને આ ટાઈપનું ઓપ્શન મળે છે. જો એ પ્રોડક્ટમાંથી કમિશન મેળવો તો આ ટાઈપનું ફીચર તમને મિત્રો જોવા મળી રહ્યું છે. અને સ્ક્રીનશોટ લઈ લેવો એટલે પ્રોફાઇલ ઉપર ફોટો આપણે આપણે લગાવવા થાય. તો હવે અહીંયા ચાલુ કરો એના ઉપર આપણે ક્લિક કર્યું છે. તો જેવું મેં એના ઉપર ક્લિક કર્યું છે તો જે એની ટર્મિનેસ પોલિસી છે એ પોલિસી તમને અહીંયા જોવા, નિયમો અને શરતો રિવ્યૂ કરો તો આ ટાઈપનું તમને ઓપ્શન મળે છે. તમારે વાંચવું હોય તો બિંદાસથી વાંચી શકો છો. તો આ રીતે ઉપર જવા દેવાનું છે. ઉપર જવા દે તો અહીં એક ઓપ્શન તમને મિત્રો મળે છે ખાસ, જ્યાં એક લખેલું છે તે ખાસ જુઓ તમે કે અહીંયા આ બોક્સ ઉપર તમે ક્લિક કરો, હા હું નિયમો અને શરતોને સ્વીકારું છું, તો બોક્સ ઉપર તમારે મિત્રો ક્લિક કરી દેવાનું છે. મિત્રો જે લોકો ભણેલા છે એમને મિત્રો ખાસ, કારણ કે યુટ્યુબની પોલિસી વિરુદ્ધ તો આપણે જવાનું આવતું જ નથી. આ બોક્સ ઉપર આપણે ક્લિક કરવું જ પડે છે. જ્યાં સુધી ક્લિક નથી કરતા તો આગળ વધવાનું કોઈ ઓપ્શન પણ આપણને આવ મતલબ આવતું નથી. એટલે તમે વાંચો કે ના વાંચો એનાથી કોઈ ફરક પડતો નથી, પણ એક છે કે જ્યાં સુધી આ બોક્સ ઉપર આપણે ક્લિક ના કરીએ તો આગળનું ફીચર પણ આપણને નથી મળવાનું. તો આપણે ક્લિક કરવું જ પડશે. તમે વાંચશો તો પણ ક્લિક કરશો, નહીં વાંચો જે તો પણ આ ઓપ્શને આપણે ક્લિક કરવું પડે છે. તો હું અહીંયા સ્વીકારું છું, એના ઉપર આપણે ક્લિક કરી દીધું છે. હવે ક્લિક કર્યું એટલે આ ઓપ્શન છે ને ચાલુ થઈ ગયું છે. તો જો આ ટાઈપનું ઓપ્શન છે તો ફરીવાર એના ઉપર ક્લિક કરું છું તો અહીંયા ફરીવાર જે બીજા નંબરનું સ્ટેપ આવ્યું છે એ પણ આપણે અહીંયા એના ઉપર આપણે ક્લિક કરી દઈએ છીએ. તો આ ટાઈપનું ઓપ્શન તો મિત્રો આવે છે, પણ વધુ અહીંયા જુઓ ક્રાઇટેરિયામાં ગમે ત્યાં અહીંયા પ્રોબ્લેમ તમને જોવા મળે છે, તો બે બે ઓપ્શન ઉપર આપણે અહીંયા ક્લિક કરવાનું છે. તો અહીંયાથી હું બેકઅપ આવું છું. બેકઅપ આવે પછી જો અહીંયા શોપિંગનું ઓપ્શન મિત્રો અહીંયા કમ્પ્લીટલી મતલબ ચાલુ થઈ ગયું છે, તમે ખુદ મિત્રો જોઈ શકો છો. તો અહીંયા જે શોપિંગનું ઓપ્શન છે ને આપણું, તો અહીંયા દેખાવા માંડ્યું છે. તો હવે એની ઉપર મેં ક્લિક કરું છું. એની અંદર કઈ રીતે ફીચર મળે છે એ તમને જોવા મળશે. જો અહીંયા કમિશન કઈ રીતે મળે છે બધું અહીંયાથી તમને જોવા મળી રહેશે. કુલ વેચાણ કેટલી કરી છે એ તમને જોવા મળશે. કુલ ઓર્ડર કેટલા કર્યા છે એ જાણવા મળશે. લોકોએ તમારા વિડીયો દ્વારા કોઈ પણ પ્રોડક્ટ પર ક્લિક કેટલા લોકોએ કર્યું છે એ તમને અહીંયા જોવા મળે છે. હવે મિત્રો કઈ રીતે આપણે આની અંદર આપણે જે કોઈ પણ વિડીયોની અંદર છે પ્રોડક્ટ મતલબ લગાવવાની છે, તો અહીંયાથી કોઈ પણ એક વિડીયો ઉપર હું ક્લિક કરું છું અને વિડીયો ઉપર ક્લિક કર્યા પછી અહીંયા મારા જે લોંગ વિડીયો છે એના ઉપર આવી ગયો છું. અહીંયાથી કોઈ પણ એક વિડીયો હું લઈ લઉં છું અને વિડીયો લીધા પછી અહીંયા તમને એડિટનું જે ઓપ્શન છે એના ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. અને ક્લિક કરશો એટલે તમને સૌથી નીચે એક ઓપ્શન તમને મળશે પ્રોડક્ટ ટેગ કરો, જોઈ લો અહીંયા. તો આ ઓપ્શન ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. અને હવે અહીંયા તમારે જે પણ પ્રોડક્ટ તમારે તમારા વિડીયોમાં લગાવી છે કોઈ પણ, હવે આપણે કેવું લગાવતા હોય કે આપણા વિડીયો દ્વારા એમઆઈસી માઇક છે, મોબાઈલનું સ્ટેન્ડ છે, વોચ છે, ઘડી છે, મતલબ સમ્રાટ ઘડી, આ ટાઈપનું. તો અહીંયા આપણે જે પણ લખવું છે તો અહીંયા આપણે એમઆઈસી લખી લઈએ, માઇક, તો માઇક લખ્યું છે અને એને આપણે સર્ચ કરી લીધું છે તો બધા માઇક આવી જશે. તો આવી રીતે તમે એની અંદર લિંક કરી શકો છો તમારા વિડીયોમાં. ચાલુ રાખો, એના ઉપર ક્લિક કરી દેવાનું છે. તો આ પ્રોડક્ટ તમારા વિડીયોમાં લાગી ગઈ છે. જ્યારે મારો આ વિડીયો પ્લે થતો હોય ત્યારે સાઈડમાં અહીંયા ખૂણામાં તમને ગમે ત્યાં દેખાતું હશે પ્રોડક્ટ, અને લોકો એના ઉપર ક્લિક કરીને જો ખરીદી કરે છે તો એનું કમિશન તમને અહીંયાથી મળે છે. અને કમિશન કેટલું મળવાનું છે એ પણ અહીંયા નીચે મિત્રો ખાસ લખેલું જ હોય છે કે કેટલું આ કોઈ પણ લોકો પ્રોડક્ટ ખરીદે છે તો તમને કમિશન કેટલું મળશે એ પણ અહીંયા લખેલું જ હોય છે. તો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને. આપણી પાસે જે પણ નોલેજ છે આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવા દરેક વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.